વાત કરીએ ભાવેણા નગરી ભાવનગરની. ભાવનગર જિલ્લાની ચારસો ને છ્યાસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જેને લઈને વાત કરવામાં આવે જે પૈકી આજે બસો ને તેત્રીસ ગ્રામ પંચાયતોમાં તેરસો ને સુડતાલીસ સભ્યોની બેઠકો માટે ચૂંટણીનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આ ચૂંટણીમાં સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનો સમાવેશ થાય છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા છસો ને અઠ્ઠાણું મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં સાતસો ને છોતેર મતપેટીઓ રાખવામાં આવી છે. આ ગ્રામ પંચાયતોમાં કુલ ચાર લાખ નેવું હજાર છસો ને ચોરાણું મતદાતા છે, જેમાં સ્ત્રી અને પુરુષો બંનેનો સમાવેશ થાય છે. તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા યથાવત. GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. આ વખતે ગ્રામ પંચાયતોની ચૂંટણીની વાત કરવામાં આવે તો ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે મતપેટી દ્વારા કાર્યવાહી થઈ રહી છે અને બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. વધુ જાણકારી માટે ભાવનગરથી જોડાયા છે સંવાદદાતા અરવિંદ. જી અરવિંદ, જણાવશો, ભાવનગરમાં સવારે સાત વાગ્યાથી ગ્રામ પંચાયતની ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, કેવો છે માહોલ?
ચોક્કસથી કામેશ, જે પ્રમાણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓનો સવારે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાની જો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં જ્યારથી ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું ત્યારથી જ ચૂંટણીનો માહોલ ખૂબ જ જામ્યો છે, કારણ કે જે ગ્રામ પંચાયતની છેલ્લા દોઢથી બે વર્ષથી જે બેઠકો ખાલી પડી હતી, જે વહીવટી શાસન હતું અને ત્યારબાદ આ ચૂંટણીઓ જાહેર થઈ છે ત્યારે લોકોમાં પણ એક ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો વિધાનસભા અને લોકસભાની ચૂંટણી કરતા પણ ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, આ ચૂંટણીનો માહોલ ખૂબ જ જામ્યો છે. મતદાનની વાત કરીએ તો સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ભાવનગર જિલ્લાની કુલ ચારસો ને સાસઠ જેટલી જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની હતી તેમાં સમરસ થતા હવે બસો ને તેત્રીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ખાસ કરીને આપણે જે અત્યારે વરતેજ ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે મતદાન ચાલી રહ્યું છે તે સ્થળે આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ જે મતદાન કરવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને મહિલાઓ મહિલાઓમાં ખૂબ જ આ ચૂંટણીને લઈને ઉત્સાહ હોય તેવું લાગે છે, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓની લાઈનો કતારો જોવા મળી રહી છે. જે લોકો છે એક ઉત્સાહ સાથે મતદાન કરવા માટે આવી રહ્યા છે. જે ઉમેદવારો છે તેઓ પણ તેમના વિસ્તારના તેમના જે લોકો છે, તેમના જે મતદાતાઓ છે તે તમામ લોકોને તેમના ઘેરેથી મતદાન કરવા માટે લાવી રહ્યા છે, મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ગામડાના મોટાભાગના લોકો સુરત, અમદાવાદ જેવા શહેરોમાં રહેતા હોય છે, ત્યારે ત્યાંના જે મતદાતાઓ છે તેમને મતદાન કરવા માટે ખાસ બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાંથી મતદાતાઓ બસ મારફતે તેમના જે વતન છે ત્યાં વતનમાં આવી અને મતદાન કરી રહ્યા છે. વહેલી સવારથી જ ઉત્સાહભર્યા માહોલ સાથે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જી,
બિલકુલ અરવિંદ, એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે વરતેજ ગ્રામ પંચાયતની અત્યારે આપ જે જણાવી રહ્યા છો તે પ્રમાણે ચૂંટણી યોજાય છે, વરતેજ ગ્રામ પંચાયતનો સૌથી મહત્વનો સ્થાનિક લેવલનો પ્રશ્ન શું છે કે જેને લઈને હવે ઉમેદવારો જ્યારે મેદાનમાં છે ત્યારે મતદારો આજે પોતાનો મિજાજ બતાવશે?
ચોક્કસથી વરતેજ ગ્રામ પંચાયતની જો વાત કરીએ તો ખૂબ જ મોટી ગ્રામ પંચાયત છે અને આમ ગણીએ તો ભાવનગર શહેરને અડીને આવેલી ગ્રામ પંચાયત છે. હવે આગામી સમયમાં કદાચ જે આ વરતેજ ગામ છે તે ભાવનગર મહાનગરપાલિકામાં પણ ભળી શકે છે, પરંતુ અત્યારે જે પ્રમાણે વરતેજ ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, મહત્વના પ્રશ્નો ગણીએ તો વરતેજ ગામની અંદરના જે આંતરિક રસ્તાઓ છે, પાણીની સમસ્યા છે, તે આ બાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં ખૂબ જ જોવા મળી રહી છે. જો કે હવે પોતાના જે નવા સરપંચ આવશે, નવા ઉમેદવારો આવશે, તે તેમની સમસ્યાઓનો કેટલો નિરાકરણ લાવશે તે આગામી સમયમાં જોવાનું રહ્યું.
બિલકુલ અરવિંદ, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, સુરક્ષાને લઈને કેવો બંદોબસ્ત છે?
ચોક્કસથી જે પ્રમાણે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાય છે. ખાસ કરીને સુરક્ષાની જો વાત કરીએ તો સુરક્ષાને લઈને જે તમામ બૂથો છે ત્યાં બૂથ પર હોમગાર્ડના જવાનો, પોલીસના જવાનો તેમજ જીઆરડીના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા જે આ બૂથો છે બૂથો ઉપર સુરક્ષાનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ખાસ કરીને વાત કરીએ તો જે સંવેદનશીલ બૂથો ગણાય છે આ બૂથો ઉપર ખાસ બંદોબસ્ત ગોઠવાયો છે. અત્યાધારી પોલીસો પણ આવા બૂથો ઉપર રાખવામાં આવ્યા છે, જેને લઈને લોકો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પોતાનું મતદાન કરી શકે. જી.
જે અરવિંદ, આપ જોડાયા.